ભવનાથમાં આવતા એટલી ઠંડી પડી ને જો દેતવા ને અહીંયા પાર્સલ લેવો ચા અહીંયા. બોલો, રસ્તો હતો ગાડી હાલે એવો, પણ અત્યારે
કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જઈશો. તો આજે આપણે જવાનું છે ભવનાથ. આજે જોઈ આવી શિવરાત્રીની કેવી તૈયારી થાય છે. આ ભાઈ નવા ડ્રાઈવરને જ ગાડી આપી છે શીખવા. હાકે જો મારો ભાઈ ગાડી લઈને નીકળી ગયા બે. આ પાછળ આવે જો, તો જાય છે બધા ભવનાથ. તો ભેગા રહેજો, જોઈએ શિવરાત્રીની કેટલી તૈયારી થઈ છે, બતાવું તમને. હાલો હવે નીકળી ગયા જો, હમણાં ભવનાથ પહોંચીને તમને બતાવું.
તો અત્યારે ગિરનારી મહારાજની ગોદમાં આવી ગયા. જો ઠંડી કાંઈ ઘટે નહીં એવી ઠંડી છે, મજા જ આવે. જો અત્યારે હજી મેળાની તૈયારીઓ ચાલે જ છે. હમણાં બતાવું તમને ભવનાથમાં જઈને. હજી તો અહીંયા પહોંચ્યા છે આપણે દામોકુંડ. આ જો જાય છે, અમે ત્રણેય ત્રણેય ને બે અમે પાંચ જણા જાય છીએ. તો ભેગા રહેજો કન્ટિન્યુ, મજા આવશે વિડીયોમાં. ભવનાથ જો આમે ગિરનાર દેખાય. આ ટી પોસ્ટ અહીંયા, આ ચકડોળ વાળી જગ્યા છે. અહીંયા બધી ચકડોળ ને એવું આવે. અહીંયા અત્યારે ઊભા છીએ. અહીંયા ભારતી બાપુનો આશ્રમ છે, ત્યાં પણ હમણાં જાય. અહીંયા ચકડોળ નું આયોજન કરે. તો આપણે ભવનાથને લગતી બધી અપડેટ આપશું, શિવરાત્રીને લગતી. મારા વીડિયો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
થઈ જાય બ્લુટૂથ વાગે, ગીત વાગે કાયદેસર, કાયદેસર વાગે.
આ જો પપ્પુ દાદા, કાંઈક બોલો બે શબ્દો. ભારતી બાપુનો આશ્રમ જો આખું. અંદર તો અત્યારે ન જવા દે, રાત પડી ગઈ એટલે. અત્યારે ઊભા છીએ અહીંયા. આ પાંચે પાંચ અમે આવ્યા જો અત્યારે.
ચાર્જિંગ.
હું ઓલા ભાઈ ગાડી લીધી લાગે ગોપાલભાઈ તમે?
હા હો,
આપણે નવી લીધી, પેલી જ ભવનાથની ટ્રીપ મારતી હતી. જો
આપણે ત્રીજી ટીપ છે.
તારી ત્રીજી ટ્રીપ છે એવું છે. વાહ. આ મેળાનું અહીંયા ચકડોળનું બધું અહીંયા આયોજન થાય. આ ભવનાથ મંદિર વાળો રસ્તો, આ હું બતાવું તમને ભવનાથ મંદિર પણ. તમે પબ્લિક જોઈ શકો છો અત્યારે હાલમાં મેળા જેવું જ. અત્યારે મેળાની હજી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આવનારી તારીખ અગિયાર તારીખે મેળો ચાલુ થાય છે. આ જો તમે અહીંનું તમે પબ્લિક જોઈ શકો છો અત્યારે હાલમાં ભવનાથનું. અહીંયાથી જો ગાડીનો રસ્તો કરી દીધો છે બંધ અગાઉથી, ખાલી જવું પડે. આ મંદિર સામે દેખાય તે મંદિર છે. રસ્તો હતો ગાડી હાલે એવો, પણ અત્યારે આ બધા આડું કરી દીધું. આ સામે દેખાય મંદિર છે. આ જો અત્યારે પબ્લિક અહીંયાનું. અમે ઊભા છીએ જો મંદિર પાસે. મેળાની ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે. આ જો પાછળ આવે ને, અમારી પાછળ પાછળ આવે, હમણાં ગોલાઈ મરાવું તમને. જોવો ક્યાં ગયો, હમણાં ગોલાઈ મરાવું તમને. જોવો તમે ગોલાઈ મરાવી મેં ને ભાઈ વાહ વાહ રખડે ક્યારનો. આ પાછી ચકરી મેળવી છે, તો પાછો આમ લઈ જાવે ને. હાલમાં જોવો તો ભાઈ વાહ વાહ રખડે. આમ બતાવ્યો લે ભાઈ ને.
હવે ચા પીવા લઈ જાવ તને ને વિડીયો પીવા મસ્તી કરી ચાલુ આ બધા. ઓલો ગોપાલ ચા લેવા ગયો હે, ગોપાલભાઈ જો મસ્તી ચાલુ કરી દીધી. આ તો જો મોજમાં આવી ગયો હો, મફતની ચા પીવા. શું કે બાલાભાઈ, મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
ભાઈ ભાઈ જો કઈ કંજૂસી કરે, જો પાર્સલ લેવો ચા અહીંયા. બોલો હવે ચા ભરશે અહીંયા.
ના ભાઈ, અમારે કપ ખોલે.
આ દઈ ચાલ.
આ બૂમ પડાવે ભાઈ અત્યારે.
ક્યાં ખુરશી લઈ લીધી. હું હતું
એ તો અમને ખબર હતી કે આ ભાઈ બૂમ પાડવાના હતા અને અમને પસાડે તારે.
આ ભાઈ ચા ભરે દાંત કાઢતા કાઢતા. હવે ચા પીને પછી આગળ વધી. ગિરનારી મહારાજની આમે ચા ની ચુસ્કી મારી. કેવી લાગે ચા ભાઈ? પીઓ જરા.
કાંઈ ઘટે નહીં, શિયાળાની મોસમ.
મસ્ત હો.
એમ ને?
જય ગિરનાર.
જય ગિરનારી. ભવનાથમાં આવતા એટલી ઠંડી પડી ને જો દેતવા ને અહીં હરગાવીને તાપ હરગાવીને બધા બેઠા છે જો અંધેરી નગરી મેં. હું કે એટલી બધી ઠંડી લાગી તમને?
આવો ભાઈ, આજ તો બોલ ફૂલ બાકાજી કી બોલી ગઈ.
હે
ટાઈટ બહુ પડે હે ને, એની વાત જ જવા દ્યો.
હા, એવું છે એમને.
હા,
ઓહો, અહીંયા પણ ઠંડી જેટલી છે. જો સગવટા કરીને આવજો, આની જેમ ફૂલાઈને આવતા નહીં, જર્સી સ્વેટર પહેરીને આવજો.
આનો તો જોરું
આનો તો જો પણ પછી હવે હવે શું થાય છે?
ફૂલ ટાઈટ લાગ્યો.
સાઈડની ડીપ ભાઈ તોય.
ઘર ભેગા થાય.
ડિગ્રી છે આ નો મૂકીએ, આ બાપો થાય.
હે, આ ટાઈટ ના ઠરી ગયા છે બે, સ્વેટર વગર આવ્યા છે જો ભવનાથ. અને પછી પછી હરગાવો પડ્યો, તાપ હરગાવો પડ્યો, ભઠ્ઠો હરગાવ્યો જંગલમાં.
ફોટા પડે કે તો મારે ભવનાથ જવું, ભવનાથ જવું. લે જી એવો.
ગાડી લઈને પેલી ટ્રીપ મારી દીધી ભવનાથ. ભવનાથ આવ્યા છે, કેદુના નીકળ્યા હતા. મેં હાલો જઈએ ચક્કર મારતા આવી બાજુ. તો આ ગાડી કેવી લાગી કોમેન્ટ કરી દેજો જરાક. તો આપણે જઈએ, હાલો હવે આગળ બતાવીએ લોકેશન બીજા. ભવનાથ પાર્કિંગ જોવો તમે, મેળામાં આવો એટલે તમને અહીંયા ઉતારી દે. અહીંયાથી પછી તમારે હાલીને જવું પડે. અહીંયા પણ રિક્ષા ન આવે, તમે એસટી બસમાં આવો તો અહીંયા ઉતારે. આ મોટો પટ રોકાઈ જાય, તમને પછી આગળ વીડિયો બતાવીશ બનાવી. હજી મેળાની વાર છે વીસેક દિવસની. આ બધા બેઠા જો અહીંયા. જો બે ગાડીઓ રાખીને ફોટા ફ્રેમિંગ ચાલુ કરી દીધું, અહીંયા ફોટા પાડે છે. આપણો વીડિયો મજા આવતી લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે હજી ભવનાથની બધી અપડેટ આપશું. આ છે ભવનાથનો કોટ. આપણા વીડિયો મજા આવતી લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વીડિયો સાથે.